બોલો મોગલ માત કી. આજે આપણા સૌ માટે આનંદ અને સોનેરી દિવસ એટલે કે મંગળવાર, આઈ શ્રી મણિધર વડવાળી મોગલમાના સાનિધ્યમાં. અરે બાપુ, આજે પૂજ્ય બાપુએ ચારણ ઋષિ અમારા ભાણેજ એ નિર્ણય કર્યો કે મારે હવે આ જે ગાદી છે મારા વારસ તરીકે મા મોગલના સદીઓ સુધી ગુણગાન ગવાય એ દ્રષ્ટિથી આજે નાના બાપુને એમણે ગાદી ઉપર તિલકવિધિ કરી અને બેસાડ્યા છે. મિત્રો, આ ખાસ કરીને આ કલિકાલ યુગમાં થોડીક શાંતિ રાખજો. કલિકાલ યુગમાં આ જગ્યાનું મહત્ત્વ મા મોગલના ચરણોમાં પૂજ્ય ચારણ ઋષિએ ભાણુભાઈએ જે વધાર્યો છે એનો એક દાખલો તો આજે વર્ષોથી આપણે જોતા હતા આપણી નરી આંખે, જેમ અત્યારે આપણે બેઠા છીએ કે કોઈ પણ આવે 5, 15, 25 વર્ષ સુધી એના સંસાર માંડ્યો હોય, લગ્ન કર્યા હોય, પણ એને શેર માટીની ખોટ હોય અને એ અહીંયા આવીને મા મોગલને આવીને પ્રાર્થના કરે, હે મા, તું મારા ઉપર દ્રષ્ટિ નાખજે અને મારે ત્યાં કુળદીપક આપજે. અને આવીને અહીંયા બાપુ પાસે સંકલ્પ કરીને જાય. શું સંકલ્પ કર્યો એ બાપુને ખબર ન હોય, ભાણુભાને. ભાણુભા એટલું જ કે તું બાપા વિશ્વાસ રાખજે, બીજે ક્યાંય પડતો નહીં, તું પડતી નહીં મારી બા. અને એ બરાબર એક વર્ષ પછી પાછી એ જ જોડલો આવે, એ જ દંપતી આવીને બાપુ પાસે આવીને 5 લાખ, 10 લાખ, 2 લાખ, 50,000, લાખ, અને એ 10 લાખ રૂપિયાની થોકડી બાપુને આપે કે બાપુ, આજથી એક વર્ષ પહેલાં અમે મા મોગલના ચરણોમાં આવ્યા હતા, તમારા આશીર્વાદ લીધા હતા, અમે અમારી મનોકામનાઓ વ્યક્ત કરી હતી અને આજે માએ અમને શેર માટીની ખોટ પૂરી કરીને અમારો કૃષ્ણ કનૈયા જેવો દીકરો દીધો છે. અને એ વખતે બાપુ એમ કહે કે તારી ફૂઈ, તારી બહેનો, તારી કોણ છે નિયાણીઓ તારા પરિવારમાં, જા મારા બાપ આ 100 રૂપિયા વધારે નાખીને તું એની નિયાણીઓને આપજે. એની આ પૂજા છે, એની આ પૂજા છે. એ આપણે વર્ષોથી જોઈએ છીએ. અને આખા દેશમાં આજે જે કાંઈ પ્રતાપ, જે કાંઈ પરચો, જે કાંઈ તપ છે એ સત્યતાનું અને પ્રમાણિકતાનું તપ છે મોગલ બાપુનું, એ આપણે જોઈ શકીએ છીએ. અને આજે બાપુ પોતે હજી હણક મણક છે, 5, 25, 50 કિલોમીટર પગે ચાલીને જાય એવી તાકાત ધરાવે છે માની કૃપાથી. અને તેમ છતાં એણે એવો નિર્ણય કર્યો કે નહીં, હવે મારી ગાદી ઉપર નાના બાપુ બેસશે. મિત્રો, આ બીજો પરચો છે.
નથી મુકાતો બાપુ. અમે સંસારી માણસો પણ અમે સાહેબ આપણા દીકરા દીકરીને 5, 25, 50 રૂપિયા દેવા હોય તો હાથ વાર વિચારતા હોઈએ, ત્યારે આજે બાપુ તમે અહીંયા ત્યાગ અને બલિદાનની મૂર્તિ તરીકે પ્રસ્થાપિત કર્યો છે ને, એને અમે કોટી કોટી વંદન કરીએ છીએ, કોટી કોટી વંદન કરીએ છીએ. અરે એ ક્યારે આવે કે આ માની અસીમ કૃપા હોય ને ત્યારે આવા સારા વિચારો આવે. પૂજ્ય સિદ્ધાર્થ મહારાજે આપણને ખૂબ સારી એવી પોતાની ભાષામાં પોતે એક ઉત્તમ બ્રહ્મદેવ તરીકે રાજ્યાભિષેક કરાવ્યું. એવી ભાષામાં એમને આપણે સરળ અને સાદાઈથી સાદગીમાં આપણને સમજાવ્યું કે નાના બાપુ હવે પછીનું શું પાલન કરવાનું છે. મિત્રો, આ કલિકાલ યુગમાં સિદ્ધાર્થ બાપુ પદ પ્રતિષ્ઠા અને પૈસો જાળવવો એ ખૂબ અઘરું છે, ખૂબ અઘરું છે. એ આવે ત્યારે અઘરું છે અને જાય ત્યારે એને પચાવવું ખૂબ અઘરું છે. આજે પદ પ્રતિષ્ઠા આવ્યા પછી તમારી પાસે અનેક જણા સગાવાલા થવા આવશે, સગા થશે, વાલા થશે, બીજું થશે, ફલાણું થશે. નાના બાપુ તમે મને આશીર્વાદ આપો, તમારી શું ઈચ્છાઓ છે, જગત તમને ખરીદવાની કેવી કરશે, પણ આ મૂર્તિમાંથી તમે પ્રેરણા લેજો કે મારે બસ તમારું પ્રેમ જોઈએ, મારે બાકી એનું કાંઈ ન જોઈએ. તો આ જગ્યા સાહેબ છે એના કરતાં અનેક ગણી માની કૃપા ઉપર આપણા ઉપર વરસશે. ક્યાંય પણ લોભ લાલચમાં ના આવજો. તમે યુવાન છો, હજી તમારી યુવાની ચડતી જુવાની છે. આ સંસાર છે, આ જગત છે, આને વાલે કી બોલબાલા, જાને વાલે કા મુંહ કાલા. અને એમાં આપણે એક પ્રમાણિકતાથી મા મોગલના એક ભક્ત તરીકે, મા મોગલના એક તપસ્વી તરીકે, મા મોગલના એક બાળક તરીકે, મા મોગલના એક છોરું તરીકે આપણે આપણું તપ જાળવી રાખી. અને જેમ મોગલમાનું અહીંયા પધરામણી થઈ આ વિસ્તારમાં, ત્યારથી સાહેબ આ ચારે બાજુ ગોકુળીઓ છવાઈ ગયો છે, ગોકુળીઓ છે, કોઈ અહીંયા દુઃખી નથી. ચારણ ઋષિ બાપુ ક્યાં આમ નથી કરતા, આમ કરે છે. એટલે મેકા દાદાએ કીધું છે કે ખારાઈ દલ ખટ્યા, મણાઈ દલ મોટા, સરગજી વાટ મેં કો ગઠડીઓ બદલ ડેઠા. અને બાપુ એ જ કહે છે, બાપુ એ જ કહે છે. શું કહે છે બાપુ? મેકણ દાદાના સ્લોગન સાહેબ એને જીવનમાં ઉતાર્યા છે કે ભલો કહેતા તો ભલો થીંદો, ભૂછો કહેતા તો ભૂછો થીંદો, એને મેં મોકે કુલાતા પૂછો. આ ચારણ ઋષિ બાપુ એ જ કહે છે કે તમારાથી કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, કોઈ દી બુરું કરવા માટે કોઈ દી વિચાર ના આપજે. અને એ જ આ મોગલમાના પ્રતાપ છે. વર્ષોથી અહીંયા આવીએ છીએ, વર્ષોથી અહીંયા આ ભક્તોની શ્રદ્ધાઓ જોઈએ છીએ કે જે કોઈ પોતાની મનની આસ્થા, મનની પ્રતીક્ષા, મનની પ્રતિજ્ઞા લઈને આવે એની માં પૂરી કરે છે.
વિશેષ ન કહેતા પૂજ્ય નાના બાપુને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આપણું આ જ દિવસ તપતો રહે, ધર્મનો દિવસ તપતો રહે અને ભૂખ્યાને અન્ન હંમેશાને માટે જેમ બાપુએ આ ધૂણી રખાવી છે એ ધૂણી સદીઓ સુધી જલતી રહે એ માના આશીર્વાદ, કાળિયા ઠાકોરના આશીર્વાદ આપણા ઉપર પડે, વરસતા રહે એવી પ્રાર્થના. ધન્યવાદ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય જય મોગલમાં, જય મોગલમાં, જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
બોલીએ માં મોગલ માત કી જય. આમ તો હવે કંઈ બોલવાનું હોય જ નહીં, કારણ કે સિદ્ધાર્થ મહારાજે જે પરંપરા મુજબ જે આ તિલક વિધિની વાત કરી, અને મેં પણ 2 દિવસ પહેલાં બાપુના આદેશથી એક વિડીયો બનાવ્યો કે પાગ વિધિ અને તિલક વિધિનું મહત્ત્વ શું છે. તો બસ, અને વાસણ મામાને સાંભળી એટલે તો પછી એમાં કાંઈ ઘટે જ નહીં. તો બસ આટલું જ કે જેમ બાપુએ બીજાના દુઃખ દૂર કરીને જે વ્યક્તિ અહીંયા રડતા રડતા આવે ને પછી હસતા હસતા જાય છે, એ જ માની જે છે એ મીડિયેટર, જે અમારી ભાષામાં કહીએ તો માધ્યમ બની અને જે છે લોકોના દુઃખ દર્દ નાના બાપુ દૂર કરે એવી જ પ્રાર્થના સાથે વિરમું છું. અને માં ખૂબ આ ધામથી જે છે દેશ વિદેશમાં, જેમ મામાએ વાત કરી કે આ ગોકુળિયું વિસ્તાર બન્યું છે, એમ કહેવાય છે ને કે એક દીપક જે છે દીપ સે દીપ જલે, અને અહીંયા અનેક લોકો જે છે પોતાના દુઃખ દર્દ દૂર કરી અને ખૂબ જે છે રાજી થઈને જતા હોય છે. ત્યારે બસ આટલું જ કે બસ માં ખૂબ જે છે એમના આશીર્વાદ આપણા માધ્યમથી પહોંચતા રહે અને લોકો જે છે ખૂબ રાજી થઈને એને જાય એવી જ માતાજી પાસે પ્રાર્થના. બોલીએ મા મોગલ.